નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરની એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીના કેન્ટીનમાં વિદ્યાર્થીઓની મારામારીની ઘટના સામે આવી છે, જેમાં બે વિદ્યાર્થીઓ બેલ્ટ વડે મારામારી કરતા નજરે પડ્યા છે. શહેરની જાણીતી એમએસ યુનિવર્સિટી સારા નરસા કામને લઈને અવારનવાર ચર્ચામાં રહે છે, ત્યારે યુનિવર્સિટીમાંથી આજે વિદ્યાર્થીઓની દાદાગીરી જોવા મળી છે, જેમાં આર્ટ્સ ફેકલ્ટીના કેન્ટીનની બહાર બે વિદ્યાર્થીઓ બેલ્ટ વડે એકબીજા પર હુમલો કરતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર હાથમાં બેલ્ટ સાથે આવેલા એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીને માર મારવાનું શરૂ કર્યું હતું અને અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો હતો. ત્યારબાદ બીજા વિદ્યાર્થીએ પણ ઉગ્ર થઈને બેલ્ટ કાઢવાનો પ્રયાસ કરીને બોલાચાલી કરી હતી, જેથી કેન્ટીનમાં હાજર અન્ય વિદ્યાર્થીઓએ બંનેને શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો. તો બીજી તરફ કેન્ટીનના પરિસરમાં સિક્યુરિટીની હાજરીમાં મારામારી શરૂ થઈ જતા વિદ્યાર્થીઓની સલામતીને લઈને અનેક સવાલો ઊભા થયા છે. આ સિવાય વિવાદોમાં ઘેરાયેલી રહેતી આર્ટ્સ ફેકલ્ટીના કેન્ટીનમાં અસામાજિક તત્વોનો જમાવડો રહેતો હોવાની પણ ફરિયાદ ઉઠી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.